સુરત પોલીસનો હપ્તાખોરીનો વિડીયો વાયરલ થયો છે. ઘણા સમયથી એક ધારાશાસ્ત્રીને મળતી ફરિયાદને લઈ તપાસ કરતા પોલીસ કર્મચારીએ હપ્તા વસૂલતા હોવાનું દેખાતા વિડીયો બનાવી વાયરલ કર્યો હતો, જેને લઈ હપ્તાખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કેટલાક પોલીસ કર્મચારીઓ પર હપ્તાખોરીના આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે આવો જ એક વિડીયો હાલ સામે આવ્યો છે. દર શનિવારે થતી હપ્તાખોરીનો વિડીયો વાયરલ થતાં જ હપ્તાખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. એક વકીલ દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો હતો, જેમાં ઉલ્લેખ કરાયો છે કે સરદાર માર્કેટથી સ્ટેશન જતા રસ્તા પર ટ્રાફિક પોલીસની ચોકી પાસે હપ્તાની વસૂલી કરાઈ રહી છે. 5થી 6 જેટલા યુનિફોર્મ વિનાના પોલીસના દલાલો, વચેટિયાઓ, મળતિયાઓ અને એક પોલીસ કર્મચારી યુનિફોર્મમાં ઊભા રહી હપ્તા વસૂલે છે. તો ટ્રક ચાલકો પાસેથી 50, 100 અને 200 રૂપિયાનો પણ હપ્તો દર શનિવાર લેતા હોવાનો ઉલ્લેખ કરાયો છે. રાત્રિના અંધારામાં કાળા કામ કરતા ભ્રષ્ટાચાર અને બેઈમાન કર્મચારીઓ અને તેમના વચેટિયાઓનો પર્દાફાશ થતાં જ ફફડાટ પાપી જવા પામ્યો છે.
આ ચોકીને તાળું મારીને ફરાર. જો ફરાર, જો ફરાર, જો ફરાર. ઓય, ચોકીમાંથી નીકળીને. ભાઈઓ, આ તમારી ચોકીમાં કેમ આવે છે આ ભાઈઓ?
મેં જ નથી ઓળખતો એને, જરાય નથી ઓળખતો, મને નામ બી નહીં ખબર.
તમે નથી ઓળખતા જરા બી નહીં, નામ બી નહીં ખબર તમને. એટલે આ લોકો જે હપ્તા ઉઘરાવે તમને ખબર જ નથી.
હું નીકળ્યો જ નથી તો ચોકીમાંથી તમે જોયું.
ચોકીમાંથી આ ભાઈએ હજી રિક્ષામાંથી ડાયરેક્ટ 30 રૂપિયા લીધા, એનું શું કહેશો તમે? એ ટેમ્પો ચાલક ખોટું બોલી રહ્યો છે તમારા મત મુજબ. એ જે ટેમ્પો ચાલક,
આ ભાઈ તો હમણાં આવ્યો, હજુ તો આ તો બધા બંદોબસ્તમાં છે.
એ ટેમ્પા ચાલકે જે કીધું એ ખોટું છે ને? એ ટેમ્પા ચાલકે જે કીધું કે આ ભાઈને મેં 30 રૂપિયા આપ્યા એ ખોટું છે ને? હા, ઓકે, સરસ. હવે આ લોકો સ્વીકારવા તૈયાર નથી અને ઇન્ચાર્જને ખબર નથી. પેલો ભાઈ ચોકીમાં ઘૂસી ગયો પણ પાછો ચોકીમાંથી ફરાર થઈ ગયો.
એને પૂછ્યું કોણ છે ભાઈ તું, તમારો માનો સમય.
કોણ છે? બરાબર, બરાબર. એટલે તમારો કોઈ વાંક જ નથી ને ટૂંકમાં આમાં? ઓકે, ઠીક છે, બરાબર છે.
હાલ તો આ વિડીયો વાયરલ થયા બાદ આ મામલે પોલીસ કમિશનર શું પગલાં લે છે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.